Navsari ના વિજલપોર શહેરના વોર્ડ નંબર નવમાં આવેલ લક્ષ્મીનગર એકની મહિલાઓ પાછલા કેટલાક મહિનાઓથી ધીમું અને ખરાબ પાણીને લઈ ત્રાહિમામ પોકારી ઉઠી છે, ત્યારે વહેલી તકે ચોખ્ખું પાણી મળે તે માટે માંગ કરી રહી છે. Navsari ના વિજલપોર શહેરના વોર્ડ નંબર નવમાં આવેલ લક્ષ્મીનગર એક વિસ્તારમાં છેલ્લા કેટલાક મહિનાઓથી પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, વિસ્તારમાં અનિયમિત રીતે પાણી પુરવઠો થાય છે, તે પણ અત્યંત ધીમા દબાણ સાથે અને ઘણી વખત દુર્ગંધયુક્ત તથા ખરાબ ગુણવત્તાનું પાણી આવતું હોવાથી નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાને લઈને વિસ્તારમાં રહેતી મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ Navsari મહાનગરપાલિકા કચેરી ખાતે હાજરી આપી પોતાની વ્યથા રજૂ કરી હતી. મહિલાઓએ જણાવ્યું હતું કે રોજિંદા ઘરગથ્થુ કામકાજ, રસોઈ તેમજ પીવાના પાણી માટે પણ તેમને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખરાબ પાણીના કારણે બાળકો અને વૃદ્ધોના આરોગ્ય પર પણ નકારાત્મક અસર થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી હતી. સ્થાનિક મહિલાઓએ મહાનગરપાલિકા તંત્ર સામે આક્ષેપ કર્યો હતો કે વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવતું નથી. મહિલાઓએ મહાનગરપાલિકા પ્રશાસનને તાત્કાલિક પગલાં લઈને વિસ્તારના નાગરિકોને નિયમિત, પૂરતા દબાણ સાથે અને શુદ્ધ મીઠા પાણીનો પુરવઠો કરવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ કંચનબેન ગોહિલ છે. અમે વિજલપુર Navsari લક્ષ્મીનગર એકથી આવી છીએ. અમને પાણીનો પ્રોબ્લેમ છે. ત્રણ ચાર વર્ષથી અમને ખારું પાણી જ આવતું છે, મીઠું પાણી અમને બિલકુલ મળતું જ નથી. એની પરેશાની છે, એના માટે અમે આવેલા છીએ. અમને પાણી બહુ ગંદુ આવે, ખારું આવે અને પીવા લાયક નથી આવતું, વાપરવા લાયક નથી આવતું. અમારા ઘરમાં બધે સામાન બધે ખરાબ થઈ જાય છે ખારા પાણીને લીધે. અમને લોકોને પ્રોબ્લેમ થતો છે શરીરમાં બી કે ખારું પાણી ગંદુ ખરાબ આવે એના લીધે, એટલે અમને બહુ હેરાનગતિ થતી છે પાણીના લીધે. પીવામાં તો અમે તો વેચાથી લઈને પીએ છીએ, કારણ કે એ વાપરવા લાયક નથી તો પીવામાં ક્યાંથી કામ આવી શકે?
સ્મેલ આવે છે પાણીમાં.
પાણીમાં ગંદી વાસ આવ્યા કરે, ખરાબ પાણી આવતું છે. અંદર કશે ખબર નહીં પાઇપમાં પ્રોબ્લેમ હશે, પાણી બી ડોરું આવે.
આ બાબતે કેટલી વાર ફરિયાદો કરી તમે?
અમે બે થી ત્રણ વખત ફરિયાદ કરી, અમે આ ત્રીજી વખત અહીં આવેલા છીએ. પહેલાં તો ત્યાં ઘેલખડી મહાનગરપાલિકામાં કમ્પ્લેન કરેલી, પણ કંઈ એનો રિઝલ્ટ આવ્યું નહીં.
मेरा नाम रेखा गौरव शर्मा है। मैं बीजलपुर लक्ष्मी नगर एक से आई हूँ और हमारे यहाँ पानी का बहुत प्रॉब्लम है। पानी खारा आता है, दो टाइम आता है लेकिन खारा आता है। कोई दिन तो आता ही नहीं है, कोई टाइमिंग नहीं है पानी का। पानी कब आता है, हम लोग घर पे हैं नहीं है, होते हैं तो भरते हैं, लेकिन वो पानी भी कोई काम का है नहीं। न पानी में स्मेल आती है। आप एक बार दो लेकिन मीठा पानी दो, टाइमिंग भी बता के दो कि ये टाइम पे हम पानी देंगे, बराबर। हमको स्किन का भी प्रॉब्लम हो गया है, घर में गीजर है, वॉशिंग मशीन है, ये सब बिगड़ गया है हमारा। इसलिए पानी हमको एक से दो टाइम दो लेकिन मीठा दो प्लीज़। बच्चे भी स्किन के प्रॉब्लम से परेशान हो रहे हैं और बहुत दिक्कत हो रही है। पानी में कभी कभी इतना गंदा स्मेल आता है कि हम यूज़ नहीं कर सकते हैं। तो पानी हमको दो टाइम दो, मीठा दो और टाइम से दो, फास्ट दो, ओके।
અમે લક્ષ્મીનગર એકમાં રહું છો ને પાણી લગભગ ત્રણથી ચાર મહિનાથી એટલું ધીમું પાણી આવે છે ને પ્લસ ગંદુ પાણી આવે. હવે એ વાપરવા લાયક નથી તો પીવાના કેવી રીતે? તે માંદગી બી થાય. હવે કેવી રીતે અમારે જીવવાનું? ત્રણથી ચાર વાર તો કમ્પ્લીટ કરી રહેલા છે, હજી સુધી કંઈ નિરાકરણ નથી આવ્યું. હવે અમને આનું નિરાકરણ જોઈએ ને મીઠું પાણી જોઈએ છે. ખારું પાણી જોઈએ જ નહીં. હા.
હવે જોવું રહ્યું કે Navsari મહાનગરપાલિકા તંત્ર આ સમસ્યાને કેટલી ગંભીરતાથી લઈ ગોપાલનગર અને લક્ષ્મીનગર એકના નાગરિકોને ક્યારે રાહત આપે છે. Bureau report, N T C News Navsari.